નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ડેમમાં પાણીની આવક હાલમાં 1236 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 581.25 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો 47.75% નોંધાઈ રહ્યો છે. હજુ પણ ઉપરવાસમાં હાલમાં ધીમી ધારે વરસાદ ચાલુ જ છે, તેના લીધે ડેમમાં પાણીની આવક સતત નોંધાઈ રહી છે. જો વધુ પ્રમાણમાં ઉપરવાસમાં વરસાદ પડે તો ડેમમાં સારા પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. તો અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. તો ડેમમાં વધારે પાણી આવશે તો તે પણ તમને બતાવીશ કે હાલમાં કેટલું પાણી આવી રહ્યું છે.